સમાંતર શ્રેણી ત્રણ પંદર સત્યાસ ઓગણ કયું પદ ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ વધુ હશે ધારો કે એનમું પદ ધારો કે એનમું પદ વધારે છે ધારો કે એ એન એ એ ચોપન કરતા એકસો બત્રીસ વધુ છે એ એન એ ચોપન આ એકસો બત્રીસ વધારે છે એકસો બત્રીસ અહીંયા ઉમેરવા પડશે ઇઝ ઇક્વલ ટુ એ એન એ પ્લસ એન માઇનસ વન ઇન્ટુ ડી એ ચોપન એ પ્લસ ત્રેપન ડી પ્લસ એકસો બત્રીસ એ એ કેન્સર ધેર ફોર ડી પહેલું પદ એ બરાબર ત્રણ ડી સામાન્ય ર એ ટુ માઇનસ એ વન પંદર ઓછા ત્રણ બાર

દેર ફોર એન માઇનસ વન ઇઝ ઇક્વલ ટુ સેવન સિક્સ એટ ટ્વેલ્વ અહીંયા મલ્ટિપ્લિકેશનમાં ગુણાકારમાં છે એટલે અપોનમાં જશે અપોન ટ્વેલ્વ દેર ફોર એન માઇનસ વન ઇઝ ઇક્વલ ટુ ટ્વેલ્વ સિક્સ ઝા સેવન્ટી ટુ ફોર ફોર્ટી એટ ફોર ઝા દેર ફોર એન ઇઝ ઇક્વલ ટુ સિક્સટી ફોર પ્લસ વન દેર ફોર એન ઇક્વલ ટુ સિક્સટી ફાઈવ માટે પાસઠ મુ પદ ચોપનમાં પદ કરતા એકસો બત્રીસ વધુ છે